તો ફાઇનલી મિત્રો આપણે ગિફ્ટ કરી નાખી છે તૈયાર. હવે તું કંઈ ધોઈ તો નથી, આમ જો કેટલા ગંધારે છે, ધોઈ નથી દેતી, એના માટે ગિફ્ટ આમાં લાવ્યો પણ નથી લેતી.
માળા ભરી જાય કેમ કરવાનું?
તો હાલો મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. તો આજે આપણે કોમલને ગિફ્ટ આપવાની છે, કેમ કે થોડાક દિવસ પહેલાં તમને ખબર છે કે અમારા બંને વચ્ચે ઝઘડો થયો હતો, એટલે એને મનાવવા માટે આપણે એને ગિફ્ટ આપવાની છે. અને હું જાઉં છું ગિફ્ટ લેવા રાજુલા. તો ચાલો આપણે રાજુલા જઈએ અને એના માટે લઈ આવીએ ગિફ્ટ અને એને આપીએ ગિફ્ટ. એને ખબર નથી કે હું ક્યાં જાઉં છું અને શું કરવાનો છું. તો ચાલો, તો વ્લોગમાં છેલ્લે સુધી રહેજો, તમને ખબર પડે કે મેં એને ગિફ્ટમાં શું આપ્યું. તો ફાઇનલી મિત્રો આમાં છે કોમલની ગિફ્ટ, જે આપણે કોમલને આપવાની છે. હવે આમાં ગિફ્ટમાં છે કે નહીં, તો હાલો હું એને ખોલીને જોઉં કે આમાં છે કે નહીં. તો મિત્રો જ્યાં સુધી હું ગિફ્ટની અનબોક્સિંગ કરું ત્યાં સુધી તમે જો મારા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને કોમેન્ટ શેર કરી દેજો, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફાઇનલી ગિફ્ટ આપણી ઓકે છે. તો ફાઇનલી મિત્રો આપણે કોમલ હાટુ ગિફ્ટ લઈ લીધી છે, જો પાછળ બાઇકમાં દેખાતી જાય છે. ઘરે જઈને તમને બતાવીશ કે ગિફ્ટ કેવી છે અને ગિફ્ટમાં શું છે. એને ખબર નથી કે ગિફ્ટમાં એના માટે હું લઈ આવવાનું છું. તો આપણે ત્યાં જઈને ગિફ્ટ જોઈ લઈએ. તો ફાઇનલી ગાઈઝ આજે ગિફ્ટ દેવાનો મોકો આવી ગયો છે, કેમ કે કાલ તો બહુ મોડું થઈ ગયું હતું, એટલે કાલે એને હું ગિફ્ટ ના આપી ગયો. એટલે અત્યારે હું એને ગિફ્ટ આપવા હવે જામ. હવે એને ગિફ્ટ કઈ વસ્તુમાં નાખવું એ તમે જોઈજો, તમને પણ જોઈને મજા આવશે કે નહીં આ વસ્તુમાં એને ગિફ્ટ નાખી. એ પહેલાં વખતમાં લઈ કે નથી લેતી એ આપણે જોઈએ. ચાલો તો નાખીએ એની ગિફ્ટ હું નાખી બૂટમાં, એટલે કે જોડામાં. તો હાલો જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે ગિફ્ટ કરી નાખી છે તૈયાર. ચાલો દેવા જઈએ ને. આમાં અંદર છે. હું કરે કેમ બાધી બાધી મજા આવી ગઈ કે? હે, હું તારા હાટુ કાંક લાવ્યો, હું તારા હાટુ કાંક લાવ્યો, પણ જોતો ખરી.
થોડા ધોવા દેવું એ ક્યાં પેલા
આ તો તને હમણાં મારી ગઈ ને એટલે મેં કીધું કાંઈક ગિફ્ટ આપી. હવે તું કાંઈ ધોઈ તો નથી, આમ જો કેટલા ગંધારે છે, ધોઈ નથી દેતી, એના માટે ગિફ્ટ આમાં લાવ્યો પણ નથી લેતી. લે પણ જોતો ખરી એકવાર, જોતો ખરી.
હું હું નહીં ધોઈ દઉં.
હાલે એકવાર જો, હાલે
હમ
હાલે જો એકવાર, જોતો ખરી પણ એકવાર. તો ગિફ્ટ તો લેતી નથી હવે, પણ એને થોડી ખબર છે ગિફ્ટમાં શું છે. મને જ એકને ખબર છે શું છે. તમને ખબર હોય કે અંદાજામાં આઈડિયા હોય કે આમાં હું હમાય એવું છે તો કહેજો, નકર છેલ્લે તમને ખબર પડશે કે આમાં શું છે.
લે, મસ્ત ગિફ્ટ છે. ચાર ધોકા છે બેની ગિફ્ટ. તો એને તો ખબર નથી, તને ખબર છે? આપણે સોશિયલ મીડિયાનો પેલી અર્નિંગ આવી ગઈ, એ શું કહેવાય એ ખબર છે? સોશિયલ મીડિયાની પહેલી અર્નિંગ એટલે શું ખબર છે? હે, આપણે વિડીયો બનાવ્યા એમાંથી પહેલાં જે પૈસા આવ્યા ને એમાંથી ગિફ્ટ લઈને આવ્યો. જોતો ખરી?
હા, ભાગલો જોડો દેખાય, કઈ દેખાતું નહીં.
એ ભાઈ નાઇકીનો છે, બ્રાન્ડેડ. જોતો ખરી?
કઈ નહીં, લે ખાલી છે.
એકવાર જોઈ લે. લે અહીં બે ચાલ હાલ, તારી લાગ્યું?
માળા ભરી આવ્યા, કેમ કરવાનો?
જોઈ લે.
આમાં તો ફોન છે. કોનો છે?
હમ
કોનો છે?
જો ની
ખોટો લાગે.
તારા બાપ ખુલ્લો દેખાતો ને,
હમ હા છે.
એ તારા હાટું ગિફ્ટ છે,
હું દોસ્તાર લઈને આવ્યો એ.
તારા હાટું ગિફ્ટ છે.
ખોટું બોલો મજા.
તો યાદ કર ને, એ દિવસે મેં તને શું કીધું હતું કે સોશિયલ મીડિયાની પહેલી અર્નિંગ આવશે ત્યારે તને હું લીધે, યાદ ને ભૂલી ગઈ?
યાદ તો છે, પણ ફોન આવ્યો એ હાસી આવ્યો ફોન.
તો તને દેખાતો ને?
દેખાય તો પછી તમે કોકનો જોવા લેવા હોય તો લાગે તો.
હા, માં દેખાય નહીં.
હા મો.
તો દોસ્ત, તો મિત્રો કોમેન્ટ કરજો કે કયો ફોન છે અને કેટલા આવ્યા હતા. તો કે દોસ્તારનો છે, તો મારી ફિંગર પ્રિન્ટથી ખુલી જાય. તો
હા,
ફોન લાવ્યો કાલનો, પણ આ દેવાનો મેર આવ્યો. એટલે આમ રાખ, ખોલ દઉં.
કેવો છે શીખણા? આજ દીધો, કાલ દીધો તો કેટલી મજા આવી.
ખુલી ગયો.
મારી ફિંગર મારા લેવા ગયા.
તારા હાટું ગિફ્ટમાં લાવ્યો.
હા, તો એ તમારે એના અંગવાડ જ રાખો એમ કેવો.
એ તો તને વિશ્વાસ આવે એટલે કે નહીં, તને કીધું ખરું કે દોસ્ત હાટું લાવ્યા,
ઠીક, એવું છે. કેટલા આવ્યો?
એ તારું કામ છે. પણ કયો ફોન છે તો આમ કવર કાઢીને તો દેખાડે.
કે કેવો છે? મેં થોડું જોયું.
પાછળ જો કેવું કવરમાં રહ્યું તારા હાટું.
આ મસ્ત છે
હવે આખો ફોન દેખાડ નહીં તો લાવ હવે લે.
આખો.
તો મિત્રો આ છે એ ફોન જે કોમલ હાટું ગિફ્ટમાં લાવ્યો એ
એટલે તમે ખોટું નહીં બોલતા ને.
જોઈ લો. સેટિંગ એ તમને બતાવી દઉં. સેટિંગ ક્યાં ગયો? આ છે સેમસંગનો not ten five G. આ છે આ ફોન જે કોમલને મેં ગિફ્ટ આપ્યો.
મજાક કરું. હવે હવે
કેમ કે હમણાં રિહાણીથી વીડિયો નહોતી બનાવતી ને એટલે હવે બનાવી પાકું ને હવે ના પડે એટલે બીજા ચાર ધોકા સભીએ. તો મિત્રો કેમ કે તમને ખબર જ છે કે હમણાં વિડીયા અપલોડ કરતો નહીં, કેમ કે આ રિહાણીથી એટલે મનાવવા હાટુથી લાવવો વીડિયો. ખુલ્યો? હે, કેવો લાગ્યો ફોન?
મસ્ત છે.
હમ તો મિત્રો તમે ખાલી ફોનની પ્રાઇસ કેટલી છે કહેજો.
આઈફોનની જેટલી હોય.
હા, કેમેરામાં આ ફોન કરતાં સારો છે?
હે એ બોલી
કેમેરામાં આ ફોન કરતાં સારો છે?
સારું છે.
હે, હાલ હું તને કહું, હાલ લાવ હું તને કેમેરા ખોલીને બતાવું. રેડી? કે ફોનમાં જોજો મિત્રો, આ ફોનમાં રિઝલ્ટ સારું આવે કે આજે આ ફોન છે એમાં? રેડી? હા, તમે રિઝલ્ટ જોવો. હા, સેમસંગનું રિઝલ્ટ, આ ફ્રન્ટ કેમેરા આપણો. ચાલો એને આપી દઈએ ફોન હવે. હાલો બધાને બાય બાય કરી દેવા. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો બધે. બોલ તો ખરી, બોલ તો.
ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.